ડાંગ જિલ્લામાં જનજાતીય ગૌરવ યાત્રા સાથે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાશે. ડાંગ જિલ્લાના પ્રાયોજના વહીવટદાર શ્રી આનંદ પાટીલના અધ્યક્ષસ્થાને આહવા ખાતે કાર્યક્રમના આયોજન અંગેની બેઠક યોજાઈ. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરકાર દ્વારા તારીખ એકથી પંદરમી નવેમ્બર દરમિયાન જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી સાથે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અને જનજાતીય ગૌરવ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજ રોજ ડાંગ જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં પ્રાયોજના વહીવટદાર શ્રી આનંદ પાટીલના અધ્યક્ષસ્થાનમાં વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારી સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન ડાંગ જિલ્લામાં જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અને જનજાતીય ગૌરવ રથયાત્રા અંગેની વિસ્તૃત આયોજના કરવામાં આવ્યું હતું. સમગ્ર રથયાત્રા રાજ્યના વિવિધ ચૌદ આદિજાતિ જિલ્લાઓમાં યોજાનાર છે. આ કાર્યક્રમ દરમિયાન વઘઈમાં તારીખ નવ નવેમ્બરના રોજ સેવા સેતુનો કાર્યક્રમ પણ યોજાવાનો છે. ત્યારે સરકારની વિવિધ યોજનાકીય લાભો અને સેવાનો લાભ લેવા જરૂરી દસ્તાવેજો સાથે લોકો ઉપસ્થિત રહે તે માટે અધિકારીશ્રીઓ તેમજ ગ્રામ્ય કક્ષાએ તલાટીશ્રીઓને પણ લોકોને સેવા સેતુ કાર્યક્રમ અંગે અવગત કરી તે જરૂરી છે તેમ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી ડોક્ટર વી કે જોશીએ જણાવ્યું હતું. આ સાથે જ આરોગ્ય કેમ્પ, વિવિધ વિભાગોને સોંપાયેલી કામગીરી કાળજીપૂર્વક થાય તે સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. ગુજરાત રાજ્યકક્ષાનો જનજાતીય ગૌરવ દિવસ કાર્યક્રમ તારીખ પંદરમી નવેમ્બરના રોજ એકતાનગર ખાતે યોજાશે, જ્યારે ચૌદ જિલ્લાઓમાં કુલ છવ્વીસ સ્થળોએ આ કાર્યક્રમ યોજાશે. ડાંગ જિલ્લામાં જનજાતીય ગૌરવ રથયાત્રા રૂટ મુજબ તારીખ નવમી નવેમ્બર રોજ વઘઈ ખાતે મુખ્ય કાર્યક્રમ તેમજ ઝાવડા ખાતે રથનો સ્વાગત કાર્યક્રમ યોજાશે.